નમસ્કાર મિત્રો, હું છું વિનય સોલંકી અને મારી આ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મારા ટોપિકો કેવા લાગે છે લાઈક કોમેન્ટ જરૂર કરજો, કેમ કે તમારો બધાનો સાથ સહકાર જ મારે જોઈએ છે. કોઈ એવું વિચારે કે વિનયભાઈ તમે ખૂબ સારા ટોપિકો બોલો છો, રજૂઆત કરો છો, અમને ખૂબ જ ગમે છે. બસ તમારો બધાનો એવો સાથ સહકાર મળી રહે તો હું મારા મનને આનંદિત કરીશ અને તમારો ધન્યવાદ. મિત્રો, આજનો આપણો ટોપિક છે દેવું. દેવું એટલે કે ઋણ, કરજ. દેવું મિત્રો, દેવું એટલે કે પૈસા વ્યાજે લેવા, ખૂબ બેંકમાંથી લોન લેવી, બરાબર, ભરપાઈ ના કરવી અને વધી જવું, એને દેવું કહેવાય. મિત્રો, દેવું, ઋણ, કરજ, આ બધાથી માણસ ક્યારેક હારી જતો હોય છે, બરાબર. તો મારું એટલું જ કહેવું છે કે ગમે તેટલું દેવું થઈ જાય પણ માણસ જો હયાત છે, હાથ પગ સાજા છે તો કદી હિંમત હારવી નહીં. પણ એ દેવાને પૂરું કરવા માટે સતત મહેનત કરવી અને થોડા સમયની અંદર દેવું પૂરું પણ થઈ જશે, ખબર પણ નહીં પડે. મિત્રો, ઘણી વખત દેવું વધારે પડતું થઈ જવાથી માણસ હિંમત હારી જાય છે, તૂટી જાય છે અને ના કરવાનું કરી બેસે છે. તો મિત્રો, આવી સિચ્યુએશનમાં સૌથી પહેલા મન ઉપરનો કંટ્રોલ રાખવો ખૂબ જરૂરી છે. માણસ અમુક જીવન જરૂરિયાત પૂરી કરવા માટે દેવું કરે છે, જેમ કે મકાનની ખરીદી, બેન દીકરીના લગ્ન, મામેરું, આ બધા પ્રસંગને પહોંચી વળવા માટે આમ માણસ પાસે સંપત્તિ ના હોવાના લીધે તે બેંક પાસે લોન કે પછી સંબંધીઓ પાસેથી વ્યાજે ઉધાર પૈસા લે છે. પરિણામે ઘરની આર્થિક પરિસ્થિતિ નબળી હોવાના લીધે અને સમયસર પૈસા પાછા ના આપવાના લીધે દેવું ખૂબ જ વધી જાય છે અને માણસ ભાગી પડે છે. તો મિત્રો, જીવનમાં એક વાત યાદ રાખવી કે હિંમતે મર્દા તો મદદે ખુદા. ઓટોમેટિક ભગવાન કોઈ માર્ગ બતાવી જ દે છે, પણ તમે હિંમત હારી હથિયાર હેઠા મૂકી મહેનત ઉપર પૂર્ણ વિરામ મૂક્યું તો પરેશાનીઓ વધી જશે. મિત્રો, માણસ હયાત હોય ને દિમાગમાં પોઝિટિવ થિંકિંગ ચાલતું હોય તો ગમે તેવું વધારે દેવું પણ ચૂકતી કરવાની તૈયારી બતાવે છે. પણ જો લેણદારો ઘરે આવે અને ગમે તેમ બોલે તો માણસ પરિસ્થિતિ અને સંજોગથી કંટાળી અવળું પગલું ભરે તો પરિવારે આખી જિંદગી લોકોના મેણાટોણા સહન કરવા પડે છે. મિત્રો, ભગવાને જો તમારી સામે મુશ્કેલીનું સર્જન કરે ને, તો એનો ઉપાય, એમાંથી બહાર નીકળવાનો રસ્તો, સમાધાનનો રસ્તો પણ તે આપતો જ હોય છે. પરંતુ આપણે એ રસ્તો શોધવાનો છે અને ત્યાં સુધી પહોંચવાનું છે. હિંમત હારીને બેસી રહેવાથી વધારે નુકસાન થવાની સંભાવનાઓ વધી જાય છે. મિત્રો, એક બાપની એકની એક દીકરીના લગ્ન લેવાના હતા, તો સામેના પક્ષે 5 તોલા સોનું માંગ્યું. પણ બાપ બિચારો ગરીબ હતો, એક તોલું સોનું ખરીદવાની પણ એની ઓકાત નહોતી. છતાં તેને કહ્યું કે મારા શરીરમાં જ્યાં સુધી દમ હશે ને ત્યાં સુધી હું મહેનત કરીશ, પણ મારી દીકરીની ખુશીઓ સાથે ક્યારેય રમત નહીં રમું. એ દિવસે ખેતરમાં દાડીએ જાય છે ને રાતે સિક્યુરિટીની નોકરી કરે. ખૂબ મહેનત કરી અને એનું શરીર ઘસી નાખ્યું, પણ બાપે જ્યારે 3 તોલા સોનાની રકમ ભેગી કરી ને એનું શરીર લથડ્યું. મિત્રો, એને બીમારી આવી. બીમારી આવી તો દીકરીને ચિંતા થઈ. દીકરીએ કહ્યું, પપ્પા, મારે નથી જોઈતી સુખ સાહેબી, મારે નથી જોઈતું સુખી ખાનદાન, મારે નથી જોઈતા પૈસા, રૂપિયા, બંગલા, ગાડી કે એવું ખાનદાન કે જે મને પૈસાથી નવડાવે. મારે તો મારા પપ્પાનો હસતો ચહેરો જોઈએ છે. પરંતુ સામેવાળા પક્ષે દીકરીના બાપની દયનીય પરિસ્થિતિ જાણી કહ્યું કે અમારે તમારું સોનું નહીં, પણ તમારી સોના જેવી દીકરી જોઈએ છે. તમે જે મહેનત કરીને પૈસા કમાયા એનાથી તમારું સ્વાસ્થ્ય તંદુરસ્ત બનાવો, તમે આ બીમારીની દવા કરાવો અને ખૂબ સારા તંદુરસ્ત બની જાઓ એવું અમે ઈચ્છીએ છીએ. તમારી દીકરીની ચિંતા ના કરો, એ હવે અમારા ઘરની લક્ષ્મી છે. મિત્રો, તો કહેવાનો અર્થ એમ કે હજી પણ દુનિયામાં ઇન્સાનિયત જીવે છે. મિત્રો, તમારા ઘરે લક્ષ્મી રૂપે જો દીકરીનો જન્મ થાય ને, તો દરેક મા બાપને વિનંતી કે એના જન્મની સાથે તમે રોજના 10 રૂપિયા એના નામ પર બચાવીને કોઈ ગલ્લામાં મૂકજો. તો એ જ રોજના 10 રૂપિયા એના લગ્ન વખતે 10 લાખ બની શકે છે. તો મિત્રો, દીકરીના મામેરા કે એના લગ્ન વખતે ક્યારેય એક બાપે દેવું કરવાનો સવાલ જ પેદા થતો નથી. મિત્રો, લત અને આદત પણ ક્યારેક દેવું કરાવે છે. જેમ કે એક જુગારી જુગાર રમતા રમતા 10,000 રૂપિયા જીતો.
તો એના મનમાં લાલચ જાગી કે સાલું હું 10,000 રૂપિયા જીત્યો તો હજુ હું રમીશ તો ઘણા પૈસા જીતીશ. તો ધીરે ધીરે એ જુગાર રમવા લાગ્યો અને 10,000ના ધીરે ધીરે એને જુગારમાં 10 લાખ બનાવી દીધા. મિત્રો, 10 લાખ બનાવી દીધા તો એની પાસે ખૂબ રૂપિયો ભેગો થયો. તો એનું નામ, એની ઇજ્જત સમાજમાં ખૂબ વધવા લાગી. લોકો એને માન આપવા લાગ્યા અને પૈસામાં તેને ખૂબ જ લોકો પૈસાના કારણે એના તરફ આકર્ષિત થવા લાગ્યા. બરાબર? તો એને મનમાં વિચાર આવ્યો કે જુગારમાં હું આટલા પૈસા જીત્યો તો આટલું નામ, આટલી ઇજ્જત મને મળી, તો હજી પણ હું જુગાર રમું તો આનાથી પણ વધારે જીતીશ. તો મિત્રો, એ ફરીથી જુગાર રમ્યો જોશમાં આવીને, તો 10,000 ને 10 લાખ પણ હારી ગયો. અને એને લાગ્યું કે ના, હું હજી ફરીથી જીતીશ. તો એણે એનું મકાન અને જમીન પણ દાવ પર લગાવી, બધું જ લૂંટાઈ ગયો મિત્રો, ને એનો પરિવાર રસ્તા પર આવી ગયો. તો મિત્રો, આવી કોઈ લત હોય તો સુધરી જજો, કેમ કે દેવાના એવા ખાડામાં ઉતરી જશો તો ક્યારેય બહાર નહીં આવી શકો. મિત્રો, જીવનમાં તમારો પથ સાચો હશે ને, તમારી નીતિ ચોખ્ખી હશે ને, તો દેવું થઈ જાય તો ક્યારેય ગભરાવું નહીં, ધીરે ધીરે ચૂકતે થઈ જશે. બીજું કે અમુક લોકો એવા મક્કમ મનના હોય છે કે જેઓ કોઈ વાત કોઈની સાથે શેર કરતા નથી. તો એવા લોકોને મારે એટલું જ કહેવું છે કે મિત્રો, વધુ પડતું દેવું થાય, કોઈ બીમારી આવે, પ્રસંગ નજીકમાં હોય ને જોડે પૈસા ના હોય, તો એવી કોઈ વાત બીજા કોઈને નહીં પણ તમારા પરિવાર જોડે જરૂરથી શેર કરજો. કેમ કે તમે એ વાત કોઈની સાથે શેર નહીં કરો તો મનમાં ને મનમાં ગૂંટાશો, તો એનું પરિણામ પણ ખરાબ આવી શકે છે મિત્રો. અને જો શેર કરશો તો શાયદ કોઈ મદદ તમને મળી જાય તો તમારો રસ્તો આસાન પણ બની શકે એમ છે. જેમ કે એક છોકરાને મેડિકલ કોલેજમાં જવાનું હતું, તો તેના એક સત્રની ફી 1 લાખ રૂપિયા હતી. તો એવા ટોટલ 3 સત્રો હતા. તો એ છોકરો કોલેજ કરે અને સાઈડમાં નોકરી કરે નાઇટ શિફ્ટમાં. એ ઘરમાં કોઈને કહેતો નહીં કે આટલી ફી છે, કારણ કે ઘરવાળા પાછા ટેન્શનમાં આવી જાય. ઘરની પરિસ્થિતિ પણ મિત્રો ગરીબ જેવી જ હતી, દયનીય પરિસ્થિતિ હતી. તો ઘરમાં એ કોઈને જણાવતો નહીં કે આટલી મારી ફી ભરવાની છે. પણ એ પોતે સાઈડમાં નાઇટ શિફ્ટમાં નોકરી કરી અને ધીરે ધીરે મહેનત કરી એની ફી ભરે અને જોડે કોલેજ પણ કરે.
એ મનમાં ને મનમાં ઘૂંટાતો કે સાલું, આટલી બધી ફી કઈ રીતે હું ભરી શકીશ? છતાં પણ એને હિંમત ના હારી. એક દિવસ તેના પપ્પાના મોબાઈલ ઉપર ફોન આવ્યો કોલેજમાંથી કે તમારા છોકરાની ફી હજી સુધી આવી નથી. તો એના બાપે લાગ્યું કે જો મારો છોકરો ફી નહીં ભરી શકે તો એનું કોલેજમાં પ્રોબ્લેમ થશે, એના ભણવામાં, એના એજ્યુકેશન ઉપર પ્રોબ્લેમ થશે. તો બાપે પોતાની આખી જિંદગીની કમાયેલી પૂંજી 3 લાખ રૂપિયા 3 સત્રની ફી ભરી દીધી. અને છોકરાને સરે કહ્યું કે ભાઈ, તમારી 3 સત્રની ફી આવી ગઈ છે. છોકરાને નવાઈ લાગી કે પપ્પા જોડે તો આખરે પૈસા છે નથી, તો ફી કોણે ભરી હશે? પણ મિત્રો, મા બાપ સંતાનોને કોઈ દિવસ પોતાના અમુક સિક્રેટ બતાવતા નથી હો. પોતે ભલે ગરીબ હોય, પણ એના છોકરાના ભવિષ્ય માટે 2 કે 3 લાખ બચાવ્યા હોય કદાચ. અને જો છોકરો મા બાપને ઘડપણમાં સહારો ના આપે ને, તો પોતે એ પૈસાથી જીવનનો ગુજારો કરે. પણ જો સંતાનોનું ભવિષ્ય બગડતું હોય ને, તો મા બાપ પોતાની સાચવેલી મૂડી પણ ખર્ચી નાખે છે. તો મિત્રો, દેવું કરતા પહેલા એકવાર પરિવાર સાથે કોઈ વાત શેર જરૂર કરજો, કોઈ રસ્તો શાયદ મળી જાય. તો મિત્રો, દેવાનો ટોપિક આપણો અહીંયા પૂરું થાય છે અને એક સરસ મજાની શાયરી તમને સંભળાવું છું. हे मनुष्य, इतने गुमान में मत फिर कि तू अपनी औकात भूल जाए। तू जो ये दो पहियों वाली बाइक चला रहा है ना, वो भी तेरे माँ बाप की कृपा है। तू ऐसा मत बोल कि मैंने अपनी सैलरी से ली है, क्योंकि तुझे पढ़ा लिखा कर जीवन में कष्ट सहन करके तुझे इस सैलरी के काबिल उन्होंने ही बनाया है। बंगला, गाड़ी और रुपया पैसा, बंगला, गाड़ी और रुपया पैसा हर कोई चाहता है, पर उसके लिए सबसे पहले किसी की दुआ और आशीर्वाद कमाना ज्यादा जरूरी है, क्योंकि ज्यादा ओवर कॉन्फिडेंस में जीने वाले इंसान, एक दिन जो तेरा है वही तुझसे दूर ना हो जाए। तो रास्ते में मिलता हर इंसान, हर पशु पक्षी, हर एक चीज को अपना दोस्त मान। एक दिन तुझे भगवान खुद सामने से मिलने आएंगे मेरे दोस्त, चाहे वो किसी इंसान के रूप में हो या किसी वस्तु के रूप में। કેવો લાગ્યો ટોપિક મિત્રો? લાઈક, કોમેન્ટ જરૂર કરજો. જય માતાજી મિત્રો.